પોતાની સાથે થયેલા અન્યાયની સામે ન્યાય મેળવવા માટે પોતાના વટની ખાતર જે 12 પ્રકારના વટ ધારણ કરીને બહાર નીકળી જાય એને બારવટીયો કહેવાય. આવા જ બારવટિયાની સાથે જોડાયેલ આપણી ધીંગી ધરાની એક વાત આજે આપણે સાંભળવાના છીએ, જેને રાઘવજી માધડે શબ્દરૂપ આપેલ છે. ધીંગી ધરા માથે અંધારાના ટોળે ટોળા ઉમટી આવ્યા છે. હાથ પડ્યો હાથ હુજવો મુશ્કેલ એવો ઘોર અંધકાર. બિલાડીના પગલે હળવે હળવે હાલે. કાળા ડિબાંગ અંધારાની આડશ લઈને કાળા કામના કરનારા જીવને પડીકે બાંધીને આમ તેમ ઝૂંઠળીઓ નાખે, રખેને કંઈ દલ્લો હાથ પડી જાય. અડાબીડ અંધારામાં જાડી ઝાખરાની ઝપટે ચડતો એક ઓળો એની મેલી મુરાદ લઈને બારવટિયા રામવાળાની બોર્ડ આગળ આવીને ઊભો રહ્યો. એના ધ્રુજતા પગલે હુક્કલ ઝાખરાનો ખડખડાટ થયો. ખબરદાર, ને કરા બે મોઢાવાળી માં નહીં થાય. એ થથરી ગયો. એકદમ પોતાના બે હાથ ઊંચા કરી દીધા. બાપુ, હું આપણી રૈયત. તો પછી રાત કેમ માથે લીધી? બાપુ, એક તમારા જોગા સમાચાર લઈને આવ્યોસ. તે ઘડીભર અટક્યો. બાપુ, ચલાળા પાસેના માળીલા ગામે ભાભો પટેલ બહુ ફાઈટોસ. ધનના ઢગલા માથે આળોટેસ. ગરીબોના લોહી સુહી સુહીન ધુમાડે વયો ગયોસ. આમ કહેતો તે રામવાળાની ઉરા ઉર આવ્યો. આ ઘોરે છેટે ઊભા ઊભા વાત કર. રામવાળાએ બંદૂક માથે હાથ રાખ્યો. બાપુ, એક વખત એને ખંખેર્યો લો, હા ખંખેર લ્યો હા. પણ માળી લે તો બાપુ લખમણવાળા છે ને? હા બાપુ, એ તો આપણા ભાયા તું, એનું ગામ નો ભંગાય. સાથીદારે રામવાળાને ટપાર્યા. નો ભંગાય. રામવાળાનું મોં બગડ્યું. અરે હામુય નો જોવાય, ન્યા વાળાના રખોપા, વાળાના રખોપે વાળા જ ત્રાટકે તો ફટ મંખ્યો ને, જા ભાગી જા. માયરા ભારે થઈ. સપને ખ્યાલ નહોતો કે વાત આમ અવળા રસ્તે ચડી જાહે. નાની અમથી વાત હતી. ભાભા પટેલ પાસે રૂપિયા માંગ્યા. ભાભા પટેલે ઘસીને ના પાડી. બસ આટલી જ વાતમાં આ માણસ આખું વન સળગાવવા આવેલો. પણ આમાં તો લખમણ બાપુનોય રાજીપો છે. હે? અંધારી રાતે પણ રામવાળાના ડોળા ધગધગવા લાગ્યા. મારો બાપલ્યો હવે હાસુ બોલ્યો હો. સાથીદારની દાઢ ડળકી. એનો ઓસરી ગયેલો ઉમંગ બમણા વેગે ઉછળવા લાગ્યો. બીજા દિવસનો રોંઢળિયો ભાંગવા આવ્યો. બારવટિયા રામવાળાની ગીસત નાળિયેરના કાચલા જેવડા માળીલા ગામ માથે ત્રાટકી. હર વખતના નિયમ પ્રમાણે રામવાળાએ મારુતિ નંદનને શ્રીફળ વધેર્યું. એમાંથી ગંગાના પ્રવાહ જેટલું પાણી પ્રગટ્યું. લ્યો બાપ લાવ, તૂટી પડો. રામવાળાએ સાથીદારોને હાબદા કરીને પડકારો કર્યો. પણ એક વાતનું ધ્યાન રાખજો. રામવાળાના મોં પરના ભાવ એકાએક બદલી ગયા. કોઈ ગરીબને કોઈચવા કે પછી કોઈની બેન દીકરીઓની માથે હીણી નજર કરી છે ને તો રામવાળો એને ભડાકે દેતા અસકાહે નહીં.
જય સૂરજ નારાયણ! એમ કહીને રામવાળાએ અદ્ધર ભડાકો કર્યો ને સાથે જ કેટલાય ભડાકામાંથી માળીલાનું પાદર ગાજી ઉઠ્યું. ધુમાડાથી આખું આકાશ ધૂંધળું ધૂંધળું થવા લાગ્યું. ખડેલા આભને ટેકો દે એવા ગામધણી લખમણવાળો ગઢની ઊંચી પગથાર માથે ડાયરો ભરીને બેઠા. ગામનું આગળ પડતું મનેખ એમને વીંટળાઈને કાવા કહુંબાના ઘૂંટ લે. ત્યાં બંદૂકોના ભડાકા સંભળાણા. ભણે કાવસ કે આ બંદૂકોના ભડાકા થાઈસ? રામવાળો ગામ ભાંગવા આવ્યાસ, એક જણે હાંફતા હાંફતા કીધું ને પછી હળવેકથી નીકળી ગયો. હે, તો તો મારું મોત બેઠું થાય ને! આખો ડાયરો કાળો કઠણ થઈ ગયો. ભૂંડિયું કરી ભાઈ રામવાળે. લખમણવાળા એકદમ ઊભા થઈ ગયા. મારી રૈયતને આંગળી નો ચીંધાય એને બદલે મારા જીવતા જીવે ગામ ભંગાય. આપો કાળ ઝાળ થવા લાગ્યા. આપાએ ઊભા રહીને થોડીવાર વિચાર કર્યો. તમે બેહો. એમણે હાબદા થયેલા માણસોને બેસવાનું કીધું. હું એની સામે જાઉં છું, ગમે તેમ તોય મારું લોહી હાથ પેઢીએ બાપાનો દીકરો છે. લખમણવાળો ઠાલા હાથે ગામના ચોકમાં આવ્યા. રામવાળાનો ત્યાં જ ભેટો થઈ ગયો. કસાયેલ કાયા, હાથમાં કાળા મોઢાવાળી બંદૂક, અરબી ઘોડે અસવાર, જાણે જમરાજના દરબારમાંથી આવેલો યોદ્ધો. એક બાજુ ગામ ભાંગવાના હંદેહા દ્યોસો ને પાસા સામે આલ્યા આવો છો. રામવાળાની ભ્રુકુટી ખેંચાવા લાગી. હે, ગામ ભાંગવાનો હંદેહો? લખમણવાળાનો અવાજ તડાઈ ગયો. વાળાની અકબંધ આબરૂનો ધજાગરો બાંધવો છે તે આવી નાપલી વાત કરોસ? તઈ હું ખોટું બોલું? રામવાળાનો ચહેરો તપીને ત્રાંબા વર્ણો થઈ ગયો. અરે મારો દી ઉઠ્યો કે ગામ ભાંગવાના હંદેહા દઉં? સૂરજ નારાયણના હમ છે, મને આ વાતની ખબર હોય તો. હાવ વાતના કટકા થઈ ગયા. કાઠીના દીકરા માટે સૂરજ નારાયણના સોગંદ એટલે કાળજા કાઢી દેવાની વાત. લોઢે લીટો. રામવાળો થંભી ગયા. એમની છાતીમાં ચહકારા થવા લાગ્યા. ખોટી બાતમીએ થાપ ખાઈ ગયા. એમનો વહવહો કાંટાની જેમ ડંખવા લાગ્યો. શ્રીફળ વધેરાય એટલે ગામ ભાંગવું નીમ છે, નીમ નો તોડાય. આપા તમે ગઢ ભેળા થઈ જાઓ. મારે પણ નીમ છે, મારા જીવતા જીવ ગામ નો ભંગાય. લખમણવાળા બે ડગલા આગળ હાલ્યા. અને તમને નીમ હોય તો ધરબી દ્યો મારી છાતીમાં ગોળિયું, પછી મારી લાશ માથે થઈને ગામ ભાંગો. આપો હમ ગળી ગયા. લાલચોળ થઈને આથમવાના આરે ઊભેલા દાદા સૂરજનારાયણને પણ મૂંઝવણ થવા લાગી. આમાં કોની ભેર તાણવી? સામ સામે વજ્જર, બેઉની અડિયલ ટેક. હાથમાં હથિયાર નથી એટલે ઘા કરું તો તો ક્ષત્રિયતા લાજે. રામવાળાએ કીધું, બાપુ હાથમાં હથિયાર લ્યો, આપણે ભરી પીએ. રામવાળાએ લખમણવાળાને ઉશ્કેર્યા, મણિધરને છંછેડે એમ છંછેડ્યા, પણ એ તો સાગર પેટા એમ છલકાય. મારા ગામમાં આવ્યા એ તો મહેમાન કહેવાય.
ઈ બાપાનો વેરવી હોય તોય અભયદાન. આ વાળા કુળની રીત છે. એમણે રામવાળાના સામે મીટ માંડી. નહીતર હુંય કાઠીનો દીકરો સૌ, મનેય હથિયાર ઉપાડતા આવડે છે ને મરતાય આવડે. કાઠીના દીકરાને આવા ધીંગાણા તો ગળથુથીમાં જ ઉતરેલા હોય. લખમણવાળાના મોં પર ક્ષાત્રત્વના ઓજસ પથરાવા લાગ્યા. મારો, મારી છાતી વીંધી નાખો પછી. રામવાળો ખડખડાટ હસવા લાગ્યા. ઘડી પહેલા જેના મોં ઉપર ક્રૂરતાના રણ્ય ઉગી નીકળ્યા હતા ત્યાં હાસ્યની છોડો ઉછળવા લાગી. બાપુ, મોં ઉપર ગંભીરતા ઉપસી આવી. મારે ખાતરી કરવી હતી કે વાળાનું રૈયતપણું કેટલું રહ્યું છે, પણ તમે તો ધણીપણું જાળવી રાખ્યું. જ્યાં સુધી આ ધરા માથે તમારા જેવા ગામધણી હશે ને ત્યાં લગી રૈયતનો વાળ પણ વાંકો નહીં થાય. રામવાળાએ ઘોડીને ડચકારી. લ્યો જય માતાજી, હાલો ભાઈઓ. ઘોડી વાળીને રામવાળાએ તેના સાથીદારોને ખાલી હાથે પાછા ફરતા બોલાવ્યા. અરે છાશું પીધા વગર થોડું જવાય? બાપુ, મહેમાન ગતિએ નથી આવ્યો, બારવટીયો છું. ઈ વાત કા ભૂલી ગયા? ભલે ભાઈ, જય માતાજી. રામવાળાની ગીસત પહેલી જ વખત ખાલી હાથે પાછી ગઈ. ધૂની ડમરી ઉડાડતી દેશી બાવળિયાની રાંગમાં ગીસત ગરક થઈ ગઈ. મિત્રો, આવી જ બીજી આપણા લોક સાહિત્યની વાતો સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમે મેળવી શકો. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ, સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એમનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી.